નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આઈપીએલના પૂર્વ ચેરમેન લલિત મોદી સુપ્રીમ કોર્ટ ન્યાયતંત્ર અંગે બિનજવાબદારી ટિપ્પણી કરવા બદલ માફી માંગવાનો આદેશ કર્યો છે. સુપ્રીમ કોર્ટે મોદીની ઝાટકાણી કાઢતા કહ્યું હતું કે લલિત મોદી ભારતના કાયદા પર નથી, નહીં માફી માગે તો કાર્યવાહી કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ કહ્યું હતું કે લલિત મોદી ત્યારે ટ્વિટરમાં જે ટિપ્પણી કરી તેનો અર્થ એવો થાય છે કે ન્યાયતંત્ર કોઈની ખિસ્સામાં છે. લલિત મોદીના વકીલે કોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું. એ સંદર્ભમાં કોર્ટે કહ્યું હતું કે મોદીને માફી કેમ નથી માગી? પહેલાં તો બિનશરતી માફી માગે, સોશિયલ મીડિયામાં, અખબારોમાં માફી માગે, તે પછી સોગંદનામું રજૂ કરે. માત્ર કોર્ટરૂમમાં માફી માગવાથી નહીં ચાલે. લોકો સામે જાહેરમાં ટીકા કરી છે તો માફી પણ જાહેરમાં જ માગવી જોઈએ, જેથી લોકોને તેની જાણ થાય. ત્યારે મિત્રો, એટલું જ નહીં, માફી માગતા પહેલા કોર્ટના એક સોગંદનામું રજૂ કરવાનો આદેશ પણ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ આપ્યો હતો, જેમાં એવું પણ લખ્યું છે રહેશે કે ભવિષ્યમાં પણ ભારતીય ન્યાયતંત્ર વિશે એવી કોઈ ટિપ્પણી નહીં કરે જેથી ન્યાયતંત્રની છબી કકડાય. જો એવું થશે તો કોર્ટ કાર્યવાહી કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.